ખેડૂતોના હિત માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકારે ભરૂચ જિલ્લાના ભાડભૂત બેરેજના અસરગ્રસ્ત ખેડૂતો માટે ખેડૂતલક્ષી મહત્વના નિર્ણય લેતા સંમતિ એવોર્ડ જાહેર કર્યો હતો જમીન સંપાદનની પ્રક્રિયા અત્યંત ઝડપી પારદર્શક અને ખેડૂતલક્ષી અભિગમ સાથે ચાલી રહી છે જમીન સંપાદન શાખાના સક્રિય સહયોગના કારણે સત્તરમી નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં સિત્તોતેર જેટલા ખેડૂત ખાતેદારોએ સંમતિ કરાર કર્યા હતા અને આ સિત્તોતેર ખાતેદારોને અત્યાર સુધીમાં કુલ ચોત્રીસ કરોડની માતબર રકમનો સફળતાપૂર્વક ચૂકવણો કરવામાં આવ્યો છે સરકારના મહત્વાકાંક્ષી ભળભૂત બેરેજ પ્રોજેક્ટ માટે જમીન સંપાદનની પ્રક્રિયા ખેડૂતલક્ષી અભિગમ સાથે ચાલી રહી છે સરકાર સીટ દ્વારા પ્રોજેક્ટ હેઠળ આવતા છ ગામો માટે જમીન સંપાદનનો દર વિગાદિત બાવીસ લાખથી લઈને બત્રીસ લાખ સુધીનો ઊંચો ભાવ નક્કી કરવામાં આવ્યો છે અંદાજિત પાંચ કરતાં પણ વધુ ખેડૂતોને લાભ થયો છે આ ખાતે ગરીબ આદિવાસી વિધવા અને મોટા કુટુંબનો સમાવેશ થાય છે જમીનોનો યોગ્ય ભાવ મળતા અસરગ્રસ્ત ખેડૂતોના મોઢે રાજીપો દેખાઈ રહ્યો છે આ સન્માનજનક રકમથી તેમના જીવનમાં ચોક્કસ પરિવર્તન આવશે જેથી કલેક્ટર કચેરી ખાતે ખેડૂત ખાતેદારો સાથે સંમતિ કરાર થયા બાદ વળતરની રકમનું પેમેન્ટ તાત્કાલિક એ જ દિવસે ચૂકવવામાં આવી રહ્યું છે આ વળતરથી અસરગ્રસ્ત ખેડૂતોમાં સંતોષની લાગણી પ્રવર્તી રહી છે અંકલેશ્વર તાલુકાના સરફુદ્દીન ગામના ખેડૂત ખાતેદાર શ્રી માજુન રૂસ્તમજીએ જમીનના ભાવ અને સમગ્ર પ્રક્રિયા માટે સંતોષજનક પ્રતિભાવ જણાવતા જણાવ્યું હતું કે તેમની જમીન માટે સરકારે સારો ભાવ મંજૂર કરીને સંતોષકારક રકમ ચૂકવી છે કચેરી સ્ટાફના સંપૂર્ણ માર્ગદર્શન અને પારદર્શક સહકારને લીધે જમીન સંપાદિતના હસ્તાક્ષરની તમામ પ્રક્રિયા માત્ર એક જ જ દિવસમાં સફળતાપૂર્વક પૂર્ણ તરત અમારી વળતર અમારા બેંક એકાઉન્ટમાં ચૂકવી દેવામાં આવ્યું છે ઉલ્લેખનીય છે કે ભાડભૂત બેરેજ પ્રોજેક્ટ હેઠળ જમીન સંપાદનની પ્રક્રિયા સરકાર અને જિલ્લા વહીવટી તંત્રની ખેડૂતલક્ષી નીતિ અને વહીવટી તંત્રની ઝડપી કામગીરીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે ખેડૂતો પ્રત્યેની સંવેદના દાખવતા અંકલેશ્વર તાલુકાના બોરભાટા બોરભાટા બેટ શક્કરપુર સરફુદ્દીન તરિયા ધંતુરિયા ગામ માટે સરકારે હયાત જમીન માટે અને ડુબાણની જમીનમાં પણ સંમતિ એવોર્ડ જાહેર કર્યા હતા ત્યારે બાકીના ખેડૂતો પણ વહેલી તકે સંમતિ કરાર કરી આ વિશેષ વળતર યોજનાનો વહેલી તકે લાભ લે તેમ જિલ્લા વહીવટી તંત્રએ અનુરોધ કર્યો હતો મારું નામ મઝુન રુસ્તમજી વીમા દલાલ અંકલેશ્વર તાલુકાના સરફુદ્દીન ગામમાં રેવન્યુ સર્વે નંબર વીસ પૈકી એક નંબરની અમારી જગ્યા ભાડભૂત યોજના હેઠળ સરકાર દ્વારા સંપાદિત કરવામાં આવી છે કલેક્ટર કચેરીના સ્ટાફના સંપૂર્ણ માર્ગદર્શન અને પારદર્શક સહકારને લીધે જમીન સંપાદન અને એવોર્ડની પ્રક્રિયા માત્ર એક જ દિવસમાં સફળતાપૂર્વક પૂર્વ પૂર્ણ થઈ ગઈ છે આ પ્રક્રિયામાં અમને અહીંના બજાર ભાવ કરતાં પણ ઘણું વધારે અને સંતોષજનક વળતર સરકાર તરફથી મળ્યું છે જેની અમે ખુશી જાહેર કરીએ છીએ આભાર